આપ સૌ મિત્રોને મારા જય માતાજી, જય કુળદેવીમાં. મિત્રો, કુળદેવી માતાજીને રાજી કરવા હોય, કુળદેવી માતાજીને પ્રસન્ન કરવા હોય તો મિત્રો આ મંત્રનો જાપ કરવાથી કુળદેવી માતાજી રાજી થાય છે, કુળદેવી માતાજી પ્રસન્ન થાય છે. પરંતુ મિત્રો, કુળદેવી માતાજી ક્યારે રાજી થાય? મિત્રો, કુળદેવી માતાજી ક્યારે પ્રસન્ન થાય? મિત્રો, કુળદેવી માતાજીના ઘણા મંત્રો છે, ઘણી સ્તુતિઓ છે, જે મંત્રોનો સ્તુતિઓનો જાપ કરવાથી અથવા સાંભળવાથી પણ આપણું મન પ્રફુલ્લિત થાય છે અને આપણાને મનની શાંતિ મળે છે. પરંતુ મિત્રો, કુળદેવી માતાજી પાસે તમે કેટલા પણ મંત્રો બોલો છો, સ્તુતિઓ સંભળાવો છો, પણ કુળદેવી માતાજી રાજી થતા નથી કે અથવા કુળદેવી માતાજી પ્રસન્ન થતા નથી. કારણ કે મિત્રો, કુળદેવી માતાજી હોય કે પછી કોઈ પણ તમારા દેવી દેવતા હોય, કુળદેવતા હોય, મિત્રો કુળદેવતા અથવા કુળદેવી અથવા કોઈ પણ દેવી દેવતાઓ ક્યારે પ્રસન્ન થાય છે કે જ્યારે તમારા માતા પિતાજી રાજી હોય છે. મિત્રો, એ કહેવત છે જે તમે પણ જરૂર સાંભળી હશે અને આપણા કથા વક્તાઓ પણ દરેક કથામાં કહે છે, સાધુ સંતો મહંતો પણ આપણાને પોકારી પોકારીને કહે છે, જ્યાં સુધી તમારી ઉંબરાવાળી રાજી નહીં હોય ત્યાં સુધી ડુંગરાવાળી ક્યારેય પણ રાજી નહીં થાય. માટે મિત્રો, સૌ પ્રથમ સેવા મા બાપની સેવા છે. મિત્રો, જે ઘરમાં મા બાપના આશીર્વાદ હોય છે તેને કોઈ તકલીફ આવતી નથી, એને કોઈ નડતર થતી નથી કે કોઈ ભુવા પાસે કે દવાખાને જવું પડતું નથી. કારણ કે મિત્રો, એને મા બાપના આશીર્વાદ છે. મિત્રો, મા બાપના આશીર્વાદથી કોઈ મોટા આશીર્વાદ હોતા નથી. મિત્રો, કે મા બાપથી મોટી સેવા કોઈ બીજી મોટી સેવા હોતી નથી. માટે મિત્રો, પહેલાં તો આપણા મા બાપ રાજી હોવા જોઈએ, આપણા મા બાપ ખુશ હોવા જોઈએ, તો કુળદેવી માતાજી પણ રાજી થાય છે, તો કુળદેવી માતાજી પ્રસન્ન થાય છે. બાકી મિત્રો, તમે ગમે એટલા મંત્રોના જાપ કરો કે ગમે એટલા હવન કરો કે અથવા ગંગાજીમાં સ્નાન કરવા જાઓ કે અડસઠ તીર્થ કરો કરવા જાઓ, પણ જ્યાં સુધી તમારા મા બાપ રાજી નથી ત્યાં સુધી આ બધું જ મિત્રો વ્યર્થ છે. તો મિત્રો, મા બાપની હંમેશા સેવા કરજો, એમના અંતરના આશીર્વાદ મેળવજો. તો મિત્રો, જાણીએ કુળદેવી માતાજીને પ્રસન્ન કરવા, કુળદેવી માતાજીને રાજી કરવા માટે કયા મંત્રનો જાપ કરવો જોઈએ.
તો મિત્રો, આ મંત્ર રોજ તમે જે માતાજીને માનતા હોવ, જે કુળદેવી માતાજીને પૂજતા હોવ અને તમારા ઘરમાં જે મંદિર હોય ત્યાં કુળદેવી માતાજીનો ફોટો અથવા મૂર્તિ હોય ત્યાં આપ રોજ પૂજા અર્ચના કરો છો, તો તમારે પૂજા કરતી વખતે આ મંત્રનો જાપ કરવાનો છે. મિત્રો, તમારા ઘરમાં જ્યાં મંદિર છે ત્યાં સ્વચ્છ થઈ આસન લેવાનું છે. આસન પર બેસી તમે જે માતાજીને માનતા હોવ, જે કુળદેવી માતાજીને માનતા હોવ એ કુળદેવી માતાજીને ધૂપ દીવા કરવાના છે. મિત્રો, આ મંત્ર સવાર સાંજ બંને ટાઈમ આ મંત્રનો જાપ તમે કરી શકો છો. મિત્રો, આ મંત્રનો જાપ તમે તમારા અનુકૂળ સમય એટલે કે દસ મિનિટ કે પાંચ મિનિટ કે અથવા એક કલાક તમારો અનુકૂળ સમય હોય એટલા સમય સુધી તમે આ મંત્રનો જાપ કરી શકો છો. અને મિત્રો, જો તમે આ મંત્રનો જાપ કરતી વખતે માળા રાખો તો અતિ ફળદાયી માનવામાં આવે છે. તો મિત્રો, તમે રોજ નિયમ રાખી શકશો કે રોજ પાંચ માળા કરવી કે અથવા અગિયાર માળા કરવી કે વધારે કરવી. પરંતુ મિત્રો, એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે તમે જે માળા આ કુળદેવી માતાજીના મંત્રનો જાપ કરતી વખતે રાખો છો તે માળા એકસો ને આઠ મણકાની હોવી જોઈએ, એટલે કે એકસો ને આઠ પારાવાળી હોવી જોઈએ. મિત્રો, તમે જે માળા મંત્રનો જાપ કરવા માટે લ્યો છો એ માળાને પણ ધૂપ ચડાવો, એટલે કે ધૂપ આપો. મિત્રો, આ મંત્ર તમે જે તમારા પૂર્વજો માતાજીને માને છે, તમારા કુટુંબના કુળદેવી છે, એમના સામે બોલવાનો છે. કારણ કે મિત્રો, આ મંત્રનો અર્થ કુળ કુટુંબની કુળદેવીનો થાય છે. મિત્રો, આ કુળદેવી માતાજીનો મંત્ર પવિત્ર અને શક્તિશાળી છે. આ મંત્રનો જાપ ધાર્મિક વિધિઓ અને મંત્રોમાં બોલાય છે. મિત્રો, કોઈ પણ મંત્ર, શ્લોક કે વ્રત વિશે જાણીએ ત્યારે તેની વિધિ જાણવી ખૂબ જ જરૂરી હોય છે. માટે ઘણા મિત્રો એવું પણ કહે છે કે તમે જલ્દી મંત્ર કેમ નથી જણાવતા? પરંતુ મિત્રો, સંપૂર્ણ વિધિ વિધાનથી કોઈ પણ વસ્તુ કરવામાં આવે તો તેનું ચોક્કસ સારું અને શુભ ફળ પ્રાપ્ત થાય છે. તો મિત્રો, હવે જાણીએ કે કુળદેવી માતાજીના કયા મંત્રનો જાપ કરવાનો છે અને તે મંત્રનો અર્થ શું થાય છે. તો મિત્રો, મંત્ર જાણીએ એ પહેલા આપ સૌ મિત્રોને મારી બે હાથ જોડીને નમ્ર વિનંતી છે કે હજી સુધી આપે વિડીયોને લાઈક નથી કર્યો તો વિડીયોને લાઈક કરજો અને તમારા દસ મિત્રોને અથવા સગા સંબંધીઓને પણ આ કુળદેવી માતાજીના મંત્રના વિડીયોને શેર કરજો.
અને મિત્રો, સાચી શ્રદ્ધાથી મિત્રો કોમેન્ટ બોક્સમાં તમારા કુળદેવી માતાજીનું નામ લખવા ના ભૂલતા નહીં, જેથી કરીને આપ અને આપના પરિવાર પર કુળદેવી માતાજીની અસીમ કૃપા દ્રષ્ટિ આશીર્વાદ બન્યા રહે. અને મિત્રો, અમારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આપને આવા અવનવા વિડીયાઓ જોવા મળતા રહે. તો મિત્રો, કુળદેવી માતાજીને રાજી કરવા, કુળદેવી માતાજીને પ્રસન્ન કરવા માટે નિત્ય એટલે કે રોજ આ મંત્રનો જાપ કરવાનો છે. ઓમ કુળદેવીભ્યો નમઃ. મિત્રો, આ મંત્ર, આ શ્લોકનો અર્થ થાય છે કે મારા કુળની કુળદેવીમાં હું તમને પ્રણામ કરું છું, હું તમને નમન કરું છું, હું તમને વંદન કરું છું. તમે મારી અને મારા પરિવારની રક્ષા કરો, અમારા કુળની ચડતી વેળા રાખી. મિત્રો, આ મંત્રનો જાપ રોજ કુળદેવી માતાજી સામે બેસીને કરવાનો છે. તો મિત્રો, તમારા કુળના કુળદેવીમાં રાજી થશે, તમારા કુળના કુળદેવીમાં પ્રસન્ન થશે અને તમારા દુઃખ કષ્ટો દૂર કરશે અને કુળદેવી માતાજીના આશીર્વાદ પ્રાપ્ત થશે. તો મિત્રો, આજનો વીડિયો અહીં પૂર્ણ કરીશું. ફરી મળીશું એક આવા જ નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ મિત્રોને મારા જય માતાજી, જય રામદેવ પીર, જય કુળદેવીમાં, હર હર મહાદેવ હર.